ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કોંગ્રેસ અને જ્યોર્જ સોરોસ વચ્ચેના સંબંધો પર ગંભીર આરોપો લગાવ્યા. લોકસભામાં શૂન્યકાળ દરમિયાન ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કોંગ્રેસ અને અમેરિકન ઉદ્યોગપતિ જ્યોર્જ સોરોસ વચ્ચેના સંબંધો પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે પૂછ્યું કે શું યુએસએઆઈડીએ જ્યોર્જ સોરોસની ઓપન સોસાયટી ફાઉન્ડેશને ભારતને વિભાજિત કરવા માટે 5000 કરોડ રૂપિયા આપ્યા હતા? નિશિકાંત દુબેએ વધુમાં જણાવ્યું કે અમેરિકાના નવા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુએસએઆઈડી સંસ્થાને સંપૂર્ણપણે બંધ કરી દીધું છે, કારણ કે તે વર્ષોથી વિવિધ સરકારોને પતન કરવા માટે પૈસા ખર્ચ કરી રહી હતી. તેમણે સરકારને વિનંતી કરી કે આ મામલાની તપાસ કરવામાં આવે અને જો કોઈ દોષી હોય તો તેમને સજા આપવામાં આવે. તેમણે કહ્યું, જે લોકો દેશને નુકસાન પહોંચાડવા માટે પૈસા લઈ રહ્યા છે તેમને જેલમાં નાખો.
कि यूएसएड ने open society foundation George Soros को 5000 करोड़ रुपया भारत को टुकड़े करने के लिए दिया या नहीं दिया? यूएसएड और जॉर्ज सोरोस की ओपन सोसाइटी फाउंडेशन ने राजीव गांधी फाउंडेशन और राजीव गांधी चैरिटेबल ट्रस्ट को पैसा दिया कि नहीं दिया? तीसरा, ओवरसीज कांग्रेस के जो अध्यक्ष हैं सैम पित्रोदा साहब, उनको यूएसएड ने पैसा दिया या नहीं दिया? कांग्रेस पार्टी यूएसएड और सोरोस फाउंडेशन के साथ मिलकर देश को टुकड़े टुकड़े करना चाहती है।
माननीय सदस्यों से मैं आग्रह कर रही हूं, जिन सदस्यों के पूर्व की सूचियों में शून्यकाल में नाम थे
मेरा आपके माध्यम से सरकार से आग्रह है कि इतने वर्षों में यूएसएड ने जिसको पैसा दिया उसकी जांच हो और उन सबों को सलाखों के पीछे रखे।
उन सबको मैं एक एक मिनट अवसर दे रही हूँ।